Visavadarમાં જ્યારથી આજે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ છે ત્યારથી જ બબાલ અને મારામારીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ બધાની વચ્ચે બપોર પછી પણ એને એ જ પરિસ્થિતિ Visavadarમાં જોવા મળી રહી છે. બબાલ અને મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ આદમી પાર્ટીના પ્રચારક રાજુ કરપડાએ એક વિડીયો બનાવી ભાજપ પર આક્ષેપ કર્યા છે કે તેના માણસો છે અને ગુંડા છે, મતબૂથમાં કરી અને કહેવાય છે કે મારામારી કરે છે, ત્યાં જઈને કહેવાય છે ગેરરીતિ કરે છે, તેવું ગેરવર્તન કરી રહ્યા હોવાના તે આક્ષેપો કરી રહ્યા છે અને આને કારણે જ જે કહેવાય છે બૂથ છે ત્યાં મતદાન છે તે બંધ કરવામાં આવ્યું છે. શું કરી રહ્યા છે રાજુ કરપડા તેના પર નજર કરીએ.
હાલ જે Visavadarની ચૂંટણી જે રસપ્રદ બની છે એમાં ઉત્સાહભેર સવારથી લોકો મતદાન કરી રહ્યા છે. તમામ પ્રયત્નો છેલ્લા 48 કલાકમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ હદોને પાર કરી દેવામાં આવી હતી. અહીંયા બૂથ પર પણ ક્યાંક ને ક્યાંક બોગસ કરાવવાના પ્રયત્નોની ફરિયાદો ખૂબ મળી. બહારના જિલ્લાઓમાંથી, બહારની નજીકની વિધાનસભાઓમાંથી ખૂબ લોકોને અહીંયા ઉતારવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક અમુક અમુક ગામડાઓમાં 10-15 ગાડીઓ એક સાથે જાય, બોગસ કરાવવાના પ્રયત્ન કરે, બૂથ ઇન્ચાર્જ વિરોધ કરે, પ્રિસાઇડિંગ ઓફિસર વિરોધ કરે, પૂરતા સફળ ન થાય તો બીજા ગામડે જઈને પ્રયત્ન કરે. ખરેખર લોકશાહીની હત્યા થાય, ચીરહરણ થાય, લોકશાહીની આબરૂ લૂંટાય છે, આવી બધી વાતો કરીએ છીએ. વાસ્તવિકતા એ પણ છે કે આજે Visavadarની જનતા ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી જોઈ રહી છે. તમામ ગુજરાતની જનતા તાનાશાહી જોઈ રહી છે. આ તમામ ષડયંત્રો પછી પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચૂંટણી હારી રહ્યો છે. તો અત્યારે સમાચાર મળ્યા કે 4:30 એટલે કે 4:30 વાગે બૂથ નંબર 111 નવા વાઘણિયા ગામે એક સાથે 35 થી 40 લોકો આવે છે. એ ગામનો સરપંચ જે ભાજપ સાથે જોડાયેલો છે એ પણ એમાં સામેલ છે. આ તમામ લોકો જાણે ઈવીએમ લૂંટવા આવ્યા હોય એવી રીતે બળજબરીપૂર્વક અંદર ઘૂસી જાય છે. પ્રિસાઇડિંગ ઓફિસર, ધન્યવાદ આપું આવા પ્રિસાઇડિંગ ઓફિસરને કે જેને બોગસ થતું અટકાવવાના પ્રયત્ન કર્યા, જેને આ લોકોને રોકવાના પ્રયત્ન કર્યા. તો અમારા બૂથ ઇન્ચાર્જ પાસેથી મને માહિતી મળી કે પ્રિસાઇડિંગ ઓફિસર સહિત જે સાથે લોકો હતા એને પણ આ લોકોએ, ગુંડાઓએ મારામારી કરી છે એમની સાથે. હાલ મતદાન મથક પર મતદાન અટકાવવામાં આવ્યું છે, મતદાન અટકી ગયું છે, લોકોની બહાર લાઈન છે અને જે ગુંડાઓ હતા એ મારામારી કરીને ભાગી ગયા છે. નમ્ર વિનંતી કરીએ છીએ પોલીસ અધિકારીઓને, ચૂંટણી અધિકારીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમામ બૂથ પર ગુંડાઓ ઉતરી પડ્યા છે, તમામ બૂથ પર ઈવીએમ ને લઈ જવાનું હોય એવી રીતે એના પર તૂટી પડવાની વાત છે. તમામ બૂથ પર જે મતદારો બાકી રહ્યા છે ત્યાં બોગસ કરાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે ચૂંટણી અધિકારીને પોલીસ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે આવા બોગસ કરનારા ગુંડાઓ જે બળજબરીપૂર્વક અંદર ઘૂસી રહ્યા છે એને રોકવામાં આવે, બંદોબસ્ત વધારવામાં આવે. પ્રિસાઇડિંગ ઓફિસરો પણ સુરક્ષિત નથી, પ્રિસાઇડિંગ ઓફિસરોની સુરક્ષા વધારવામાં આવે, જરૂર પડે તો બહારથી તાત્કાલિક ફોર્સ બોલાવવામાં આવે. આભાર.
જે પ્રમાણે અત્યારે દ્રશ્યો આવી રહ્યા છે, ગરમા ગરમીનો માહોલ Visavadarમાં છે, તે પ્રમાણે પરિણામો આવશે ત્યારે ખબર પડશે કે શું કામ આ બધું છે, ષડયંત્ર હતું કે પછી મતદાન રોકવાનો પ્રયાસ હતો. કારણ કે સવારથી જ બબાલો થઈ રહી છે. આમ આદમી પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કરી રહી છે. આક્ષેપ કેટલા સાચા છે, કેટલા ખોટા છે એ તો તપાસ બાદ ખબર પડશે, પરંતુ આ વખતે Visavadarનું પરિણામ નક્કી કરશે કે આમ આદમી પાર્ટી છે તે કોંગ્રેસ અથવા ભાજપ કોને જીતાડવાની છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી આવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.